જિલ્લા મથક ભુજ ખાતે આકાર પામેલા બસ પોર્ટમાં વિશાળ જગ્યામાં કોમર્શિયલ સેન્ટર સાથે આધુનિક સુવિધાયુક્ત બસ મથક નિર્માણ કરાયું છે. રૂપિયા 34 કરોડના ખર્ચે તૈયાર થયેલા બસ પોર્ટ અંદર પ્રવેશ માટે કુલ ત્રણ પ્રવેશ દ્વાર રખાયા છે, જેની ઉપર એલઈડી સ્ક્રીન મૂકવામાં આવ્યા છે, જ્યારે અંદરની તરફ 250 જેટલી દુકાનો બનાવાઈ છે. આ સાથે ત્રણ માળના સંકુલમાં ચાર લિફ્ટ અને ચાર એસ્કેલેટર લોકો માટે ઉપલબ્ધ કરવામાં આવી છે. દૈનિક 20થી 25 હજાર મુસાફરોની આવાગમન રહેવાની છે. એવા બસ પોર્ટમાં પ્રવાસીઓની સલામતી અંતર્ગત ચારે તરફ સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે, જ્યારે વાહન પાર્કિંગ માટે બેઝમેન્ટમાં 80,000 સ્ક્વેર ફીટની જગ્યામાં સુવિધા ઊભી કરવામાં આવી છે. 250 જેટલા દ્વિચક્રી વાહનો અને ફોર વ્હીલ વાહનો એક સાથે પાર્ક કરી શકાશે. આ સિવાય 24 કલાક પીવાના શુદ્ધ પાણીની વ્યવસ્થા, એસટીના ડ્રાઈવર અને કંડક્ટર માટે આરામની સુવિધા તેમજ મહિલા રેસ્ટ રૂમની અલગથી સેવા મળી રહેશે. દરમિયાન આ વિસ્તારના વેપારીઓએ વર્તમાન બસ સ્ટેશનને બસ સ્ટેશન નહીં પણ પિકઅપ સ્ટેન્ડ હોવાનું જણાવ્યું હતું. Chanchal News સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે બસ પોર્ટનું કામ એકદમ નબળી ગુણવત્તાનું છે અને તે અંગે પુરાવા પણ આપેલ છે, તેમ છતાં તેની તપાસ કરવાના બદલે આજે ઓપનિંગ થઈ રહ્યું છે.
મારું નામ વિનોદભાઈ ઠક્કર, ભુજનો રહેવાસી છું. અત્યારે ભુજને બસ સ્ટોપ મળે છે, બહુ સારામાં સારી વાત છે, સરકારનું સારામાં સારું પગલું છે. પણ સાથે સાથે તમારા માધ્યમથી સીએમ સાહેબને કહેવા માગું છું કે બસ સ્ટોપની અંદર પ્રજા માટે શું સુવિધા રાખવામાં આવી છે, પ્રજાના હિતમાં શું કરવામાં આવ્યું છે? એ બસ સ્ટોપની અંદર ડીઝલ સ્ટેશન નથી, સર્વિસ સ્ટેશન નથી, પાર્કિંગની કોઈ સુવિધા નથી ને જાહેરમાં કોમર્શિયલ બાંધકામ કરેલ છે, ત્યાં કોઈ માર્જિન મૂકેલ નથી. કોઈ કયા પ્રકારથી આ લોકોને બાંધકામની મંજૂરી મળી છે? ને આપણે ભૂકંપ ફાઈવ ઝોનમાં રહી છે, જગ જાહેર છે કે આપણે 2001માં ભૂકંપ આવી ચૂક્યો છે, તો આવી મજાક મસ્તી શું કામ કરવામાં આવી છે એ સમજાતું નથી. બીજું કે બસ સ્ટોપને આજે 3 દિવસથી જાહેરાત આવે છે, બસ સ્ટોપનું ઉદ્ઘાટન છે, બસ સ્ટોપ, બસ સ્ટોપ છે જ નહીં. આ માત્ર ને માત્ર પિકઅપ સ્ટેન્ડ છે 15 બસનું. બસ સ્ટોપ કેને કહેવાય મને લાગે છે કોઈને ખબર નથી લાગતી, બરાબર છે. બાકી હું 3 દિવસ ત્યાં છાપામાં આવે છે એટલે ગોતું છું કે બસ સ્ટોપ છે ક્યાં. ધોરા દિવસે પણ દીવો લઈને બસ સ્ટોપ ગોતો પડી હાલત છે. આગળ આવી જર્જરિત દુકાનો છે અને બનાવવામાં આવ્યું છે. ભુજનો અત્યારે બસ સ્ટોપનો બાંધકામ એકદમ નબળું છે. અમે 4 દિવસ પહેલાં પણ એની ટેરેસના ફોટા વાયરલ કર્યા હતા અને એને બેઝમેન્ટના પણ ફોટા વાયરલ કર્યા હતા કે નીચે પાણી આવે છે, ઉપર ટેરેસમાં પાણી આવે છે. મતલબ કે આ ભુજનો બસ સ્ટેન્ડ આજે મોરબીનો બીજો ઝૂલતો પુલ છે. પ્રજાને એ પણ જોવું જોઈએ, સીએમ સાહેબને એ પણ જોવું જોઈએ. એક દિવસ બંધ રહ્યું છે, મોટામાં મોટું નુકસાન છે અને નાના નાના વેપારી રોજે રોજ કમાઈને રોજે રોજનું ખાય છે, એટલે બંધ રખાવાય નહીં. આજે બધા વેપારીઓને હેરાન કરવામાં આવે છે કે બસ સ્ટોપ ચાલુ થાય છે, બસ સ્ટોપ ચાલુ છે. છેલ્લા 8 દિવસથી બધાને હેરાન કરવામાં આવ્યું છે. ટુરિઝમ ક્ષેત્રના કારણે આજે ધંધો છે, વેપાર છે, તો આ લોકો અત્યારે બધું બંધ કરાવીને બેઠા છે. મારી પણ ત્યાં એક દુકાન આવેલી છે, પાછી મને પણ બંધ રાખવામાં આવ્યું છે.